આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદી પરનો બ્રિજ થોડા દિવસો માટે બંધ રહેશે. ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ Amod Jambusar road national highway number ચોસઠ પર ઢાઢર નદી પરના બ્રિજ ઉપર આગામી તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી ચોવીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. આ નિર્ણય પુરાણી થઈ ગયેલ માળખાકીય વ્યવસ્થાના પુનઃસ્થાપન માટે બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવાના હેતુથી લેવામાં આવ્યો છે. જાહેરનામા મુજબ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી શરૂ કરીને ચોવીસ અગિયાર બે હજાર પચીસ સુધી આ બ્રિજ પરથી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાહન ચાલકોને અસુવિધા ન થાય તે માટે વૈકલ્પિક ડાયવર્ઝન માર્ગો પણ નક્કી કરવામાં આવે છે. ભરૂચ તરફથી જંબુસર તરફ આવતા વાહનો માટે આમોદ સમા હોટલ ત્રણ રસ્તા, સરભાણ ગામ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પાદરા થઈ જંબુસર પહોંચવાનો માર્ગ અપાયો છે. જ્યારે જંબુસર તરફથી આવતા ભારે વાહનોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પાદરા ટોલનાકા થઈ ભરૂચ જવાનું રહેશે. પાદરાથી ભરૂચ તરફ જતા ભારે વાહનો માટે પણ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે દહેગામ ટોલનાકા થઈ ભરૂચ ટોલનાકાનો માર્ગ નિર્ધારિત કરાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ તમામ નાગરિકોને આ પ્રતિબંધના સમયગાળા દરમિયાન જાહેર કરાયેલા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.